મારે પેલું સાખોર થઈ રહ્યું હે ને ડોહી જઈ ગોમ. હવે સાચ પીવો હે તો આમ અંદર તો આમ વાતડે તો ઉલળ ઉલળ કરે પણ સા ચોક આમ પીવા જાવ. હા કાબા ઘરે ઘણા મહેમાન આવી એ સા પીવા જવા દે. એ આપણો મેળ આવી જાહે. આ તો બે લાખ
બટા મહેમાન આવે પણ કેટલા આવે હે?
શી ખબર બા મહેમાન કેટલે રહ્યા? આ તમને સારું છે ને હવે?
ના બાટી મને ઠીક નહીં તેડાવજો મહેમાનને.
મહેમાન આવે અરે હાટ હવે ઘડીક શાંતિ રાખો.
નહીં ઠીક.
એમ? આ શૈલેષ ભાઈ દેખાય છે.
એટલે ક્યાં જ્યાં તા?
આ જવું રે ખબર લેવા કાબાબાની.
અને કા પપ્પાને ઘરે લાયા?
કાબાબા તો ઘરે લાયા એટલે ખબર લેવા જવું
હેડો તી ખબર મુએ લવડો શેતર ગયો તો તી.
એટલે ખબર લેવા સા પીવા આવો ને.
એટલે સાનું કોમ થઈ જાય શેતર મળ્યો નહીં સા.
એમ?
હુએ.
સારું રતર ઓએ
તો બે નું કોમ ના થઈ જાય? હેડો.
ખબર લેતા આવો ચા પીતા આવો.
સાત સા દખે જ આયો હું. ખબર તો આપણે કી જાય નહીં.
હા હા હવે તો હારું ને.
શું આમ છોકરા સારું હે ને?
સારું બટા.
હવે સારું હે હવે તો કાપો બા ને
દવા કોળીઓ મેલ દેવા મને.
સારું માર દીકરા બટા હા શાંતિ પણ થોડુંક અમુજન જેવું થાય.
અને દવાખાને લઈ ગયા તા? હો. શું આમ શાંતિ ને? અને બા આમ આમ હું આમ કોઈ કહેતા જાજો કેવો હોય છોકરાને.
પણ હવે કોઠે તો તમે માટલું ખોદો તો ગળે.
અને તમે મેલેલું ક્યાં જ્યું?
મેં મેલ્યું તું પણ એ તો હું એ ભૂલી ગયો બટા ઉંમર થઈ ગઈ.
અને ક્યાં દવાખાને લઈ ગયો હતા?
લઈ ગયો તો હારી.
ચો લઈ જવાના હતા બુડા હવે મેળ તો આવો તો આપણે.
મોં તાર ખાવો
બોલો. એ આ કાપો બા તો મરતાય નહીં કે મને ચો કોમે જવા નહીં દેતા.
તને હેરાન કરે તા હશ નહીં?
યાર આખો દાડો.
લે નાશિયામાં વરા.
દાડો જ નહીં ચોક ગોઠવો ને.
આ સોહલાનો જ મેળ આવે.
સોહલા બોહલા નહીં પૈસા જ નહીં ચોકન પૈસા હે.
મહેમાન આવે છે મહેમાન ક્યાં આવે છે
હા? મહેમાન આવે છે.
હા તો બેહો ખાટલે તો ખરી. ખારો ખાલી બેહો.
બેહો ઈએ બેહો.
હવે બેહો મહેમાન આવે છે તી.
બેહો ખારો ખાલી.
તમે મનાવો ને કોઈ બતાવે તો વળી. સીલી સીલી હશે.
ઈ તો બસ આપણે કહો હજુ મહેમાન ને તો આપા દો કોક. મહેમાન આગળ વળી સાચું બોલે. બા બા હવે જાતી જિંદગી હે બાની.
હમ.
ફોન તો હટ જતા રહે તો સારું આપણે નરવા થઈ જાય ને હટ.
હવ.
હું એની વાદે છે બેહી રહો. કોમે કોઈ થાતું.
મારે આખો દાડો ઘરે રહેવું પડે.
એમ જ કહું કોમે કોઈ થાતું નહીં.
મારા કાકો ની ચેત જ જતા રહે.
ઈ વાત સાચી.
મારે નિહાળે બંધ હે હમણાં તો.
આખો દી સુવામાં. હા મહેમાન આયા હે.
એટલે આઈ ગયા મહેમાન તો બા.
એટલે મહેમાન આવી ગયા તમાર.
કાકો બાવ મહેમાન આઈ ગયા હો.
હા?
મહેમાન આયા હવે ચા પીવાનો મેળ આવશે.
મહેમાન આવે તો બટા સામાન તો કરાવો બટા.
હવે આઈ ગયા હે. કરો કરો આ બાદ દો હજી.
મહેમાન આયા?
આવો.
આવો મહેમાન.
આવો.
મને તો
ઓહો ડાબડી આયા હંગાત.
ઓ આયા આયા.
વાહ હારું હે ને?
હા, બટી સારું પણ હા સડે છે.
એવું બા રહ્યા.
અરે આ બટી નહીં મહેમાન હે.
બા કાકો બા.
મહેમાન હે.
હે મહેમાન આવો.
મહેમાન હે અરે.
ભાઈ.
દવા કરાય નો?
હા દવા તો કરે પણ મારો છોકરો મને હે ને કુરકુરી હાલતો નહીં.
પેલા છોકરા લોટો ભરી આલ.
એવું એમ?
હવે એક પગ મોહન મને એક પગ કરે કુરકુરી ખાઈ શું કરવાનું?
વાતા તમારે મોટી ઉંમરે શું કુરકુરે ખાવા?
પણ પછી મને બીજું નહીં ભાવતું મારો દીકરો.
તારે.
હવે રોટલી હમણાં ગરમ ગરમ ખવડાવો બેહો મહેમાન બેહો ખાટલે બેહો.
લ્યો.
અલ્યા દોત તો બતાય લાગે આટલી ઉંમરે.
બેહો.
એટલે એમ તો ખાવામાં મૂડ ઘરે ના હોય એટલે તો જબર ખાય છે.
એ છોકરા સામે લાવી મહેમાન આયા.
તો બિસ્કિટ ને બિસ્કિટ હે હેડ જાતા હશે ને?
હું લેતા વળો સા.
ચાલે લે મહેમાન આયા.
બીજું કોઈ શાંતિ નો એમ ને અમાર તો હાલ જલસા
શાંતિ શાંતિ. તમારે શું ચાલે હે? આઈ ગયો કે નહીં? સાચી લે
હા
હા આઈ ગયો.
રહ્યો.
લાયા છોકરો શા
લો મહેમાનને આલો ને હું બુડો છે ગોમને પેલા આલશું.
હવે તારી મગજ છે કે શા પાલી મારવાનું હોય?
એટલે પાલ્યું છે ને સા નહીં શું? મહેમાન તો સાય ઓછો રાખે.
અહીં બસ થોડું થોડું આવે એટલે મહેમાને. અને આ મહેમાન ચોથી આયા?
આ મહેમાન ને અમાર હાલ આયા
રમતા ને ભમતા આયા લાગે.
તમારા ગામના હે?
અહીંયા બેઠા હતા થોડો તમે
તો આમ થોડા તૈયાર કરીને તો લાંબા તા.
પૂરો ભરજો
અરે આ ગામમાં બેઠા હતા હું કોડમાં આવે
હવે આપણે ઓલા બાને તો આલો.
દાબડી મીઠો.
બાને આલું હું.
ના ના પેલા લો બસ હા.
બેટા મારે સા મને કુરકુરી નહીં મારો દીકરો હતો
આ આ આ ડાચ્યો આટલી ઉંમરે કુરકુરિયાનું કહી રહ્યો હોય.
આ મને કુરકુરે એક પગ મોહણીયમ હે ને એક પગ ઘરે ખાટલામાં પડ્યો.
અરે આમ તોય કુરકુરી. હવે કુરકુરિયું નહીં લો સાપીવો હે.
કુરકુરિયા ખાવા હે?
ચા પીવું પણ મને હા સડે.
અને આ છોકરાને ગડુડું બતાવો તો કોક સાલ બા બધું પાવે તમને.
ઓય બતાવ બટા.
ના નજીક ના જાતા ને કોમેડી સોચી
બા મને નહીં ઓળખતા લાગે નહીં હવે મહેમાન મહેમાન કરી દે નહીં ઓળખતા વન ભૂલી ગયા લાગે
વન વન ભૂલી ગયા લાગે. બસ જાવું હે હવે?
હાલો મહેમાન આવજો.
સારું તે હેડો તો.
આ તો ઊભા પગે રમુદી નવરી
હા તો કાકા
સારું હાલ જી.
નહીં લો બા આવજો
અમારે એ બાજ્યા.
એ હે.
શું થયું એટલે શું થયું આ બાને હે
એ એ મો તાર ભાડે આપણે હવે.
બા જતા રહ્યા શું?
હે
જો કડક થઈ ગયું બધું બા જતા રહ્યા.
અલ્યા બા જતા રે આમ ખબર નહીં. હે? અને તે બહારની કેમ લઈ લીધી?
બા જતા રહ્યા
એ તો હું એને કુરકુરિયા લેવડાવી બા જતા રહ્યા શું?
અલ્યા એ આરે ચમ છોકરો આમ કરે હે?
એ બા.
આરે આરે કોઈ ખવડાવતો જ નહીં હોય શું?
શીખ શીખ અરે બહાર રૂપિયા હાથમાં એટલે એવું થઈ ગયું
અલા આ તો છે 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 જીવતું છે.
બા બાવ.
ઓય છે અલ્યા જીવ.
હું અહીં હે?
ઓય છે.
અલ્યા હે હે આ તો ખાલી.
આ મહેમાન ઓય છે.
આઈ પાછા ઊભા થયા જો. જો જો પાછા.
એટલે આ ઢૂંઢીલા લાગે છે
આ એ ઢુંગેલા લાગે હે.
આ એક પગ મોહણીયમ પડ્યો હોય ને એક પગ ખાટલામાં પડ્યો પણ
બાર રૂપિયા બાળક જો
બહે રૂપિયા લઈ લીધા. આ છોકરો મારો બેટો ખતરનાક લાગે.
મને કુરકુરી નહીં ખબર.
આ મને હેરાન કરવા આવ્યો મોહણીયમ નહીં જાતો.
તો હા
આ બા મરી જા બાર રૂપિયા લો બા બા કરે રહ્યા.
બહાર નોટ આલ દીધી તું.
હવે તમને કુરકુરિયા નહીં હાલતો?
બહાર નોટ એને કુરકુર કુરકુરે ખાવા દે
હા
હોવે ઓમ ઓમ હાચી ના નોટ રાખજો હો.
આવજો તાર
હા.
હોવે નોટ.
હા તો આવજો
મળતો નહીં પણ.
આ નોટ મેં નોટ આવી ગઈ
એટલે હાલ તો હાલ તો એમને કુરકુરે ખાવા થાલ છે બુડો તમે સારું આવજો તાર હેડો આવજો
હા આ તો મેમને આલ્યા તમે ચમ લેવા આયા હો જો. લો બા.
હા
મહેમાન.
આવજો હો.
લાવો.
આ નોમ તાજ.
કુરકુરી આલી.
છોકરા બહુ ખવડાવવાનું ઓછું રાખ તમ તારો.
હું પણ મોડા કે.
ત્રણ દાડમ તો હા.
ઓએ બસ ફોન કરજે એટલે અમે વાહમાં તો તરત આવશે વરા.
ઉપર ઉપર. ત્રણ દાડમ તો
અને આપણે સોહલા બોહલા મોહનથાળ પડાવવા હો.
હા પૈસા આલજો તે પાછા.
પૈસા તો એ તો થઈ
હા એમ એમ નહીં.
મહેમાન તો હેડ્યા.